આસો સુદ પૂનમ વખતે પણ આ વખતે બે પૂનમની જે તિથિ ક્ષયના કારણે બે પૂનમની જે શક્યતા છે, તો અંબાજી ખાતે 7 તારીખે જે સવારે 6 વાગે પૂનમની આરતી થશે, 7 તારીખે મંગળવારે. એટલે અંબાજી વ્રતની પૂનમ છે એ 7 તારીખે ગણવામાં આવે છે. અને આગલા દિવસે સોમવારે સાંજે 6 વાગે જે દૂધ પૌવાનો જે કાર્યક્રમ રાત્રે 12 વાગે રાખીએ છીએ, મંદિરમાં આરતી, કપૂર આરતી અને દૂધ પૌવાનો કાર્યક્રમ અને ગરબા એ 6 તારીખે રાખેલ છે. એટલે 6 તારીખે દૂધ પૌવાની પૂનમ 12 વાગે ગણવામાં આવશે અને 7 તારીખે સવારથી 6 વાગે પ્રાતઃ આરતી કરી અને વ્રતની પૂનમ ગણવામાં આવશે. એ સૌ ભાવિક ભક્તોએ નોંધ લેવા વિનંતી. આસો સુદ પૂનમ વખતે પણ આ વખતે બે પૂનમની જે તિથિ ક્ષયના કારણે બે પૂનમની જે શક્યતા છે, તો અંબાજી ખાતે 7 તારીખે જે સવારે 6 વાગે પૂનમની આરતી થશે, 7 તારીખે મંગળવારે. એટલે અંબાજી વ્રતની પૂનમ છે એ 7 તારીખે ગણવામાં આવે છે. અને આગલા દિવસે સોમવારે સાંજે 6 વાગે જે દૂધ પૌવાનો જે કાર્યક્રમ રાત્રે 12 વાગે રાખીએ છીએ, મંદિરમાં આરતી, કપૂર આરતી અને દૂધ પૌવાનો કાર્યક્રમ અને ગરબા એ 6 તારીખે રાખેલ છે. એટલે 6 તારીખે દૂધ પૌવાની પૂનમ 12 વાગે ગણવામાં આવશે અને 7 તારીખે સવારથી 6 વાગે પ્રાતઃ આરતી કરી અને વ્રતની પૂનમ ગણવામાં આવશે. એ સૌ ભાવિક ભક્તોએ નોંધ લેવા વિનંતી.
मेरे पेज को फॉलो कर दो, सभी वीडियो लाइक कर दो, तो शेयर भी कर दो, कमेंट भी कर दो।